ભલે હાલો, જય દ્વારકાધીશ. હાલો, જય દ્વારકાધીશ. ભાઈ ભાઈ, હા ભલે હાલો ભાઈ, દ્વારકાધીશ.
એટલે આમથી હવે.
અમારે જો આ વિશાલભાઈ નો બર્થડે હે આર્યનો, અને જો આ મીણબત્તી હરગાવી, પણ મીણબત્તી હવે શું કહેવા માંગતી હોય?
ના ના, લગી લગી ગઈ.
વાહ વાહ, લગાવી હો ભાઈ દિનેશભાઈ. ફૂલડું લગાવો, ફૂલડું લગાવો. એ એ એમ નો રખાય. એ એ વિશાલ ને દિયો ભાઈ, આકા જાવ. એ બર્થડે બોય ને દિયો. આ બાજુ રહ્યો એ. હા, બર્થડે બોય વગર મજા ન આવે ને.
લાગ્યું લાગ્યું એલા.
Happy birthday to you, happy birthday. એ ખુલવા દિયો.
Happy birthday
to you.
Happy birthday to you, happy birthday.
એ એ એ ચંપા, એનો સારો નો કરો. ના, અત્યારે નહીં. એ અત્યારે નહીં, અત્યારે એ અત્યારે આમાં નહીં. એ એ એ એ ના ના, એ આમાં આવે.
આમાં નહીં ઉડાડું.
હા, ભેગું નથી થઈ ગયું ને?
Happy birthday to you.
A birthday wish તો કરો.
તાપી લઉં ન્યા.
તાપો. એ એ
બીજો ક્યાં?
પકડી દો આપણે.
લે ને દીના ઓલા પાસે લે ને. લે. હવે લાગ્યું લે બર્થડે જેવું.
હવે લાગ્યું બર્થડે જેવું.
હા.
ટાઈટ ચડી ગયા Nathu, ટાઈટ ચડી ગયો હોય ને.
આ એ ખુલ્લું હોય આ બાજુ આય.
આનો સીન લે, આનો સીન.
ચોટી નથી ગઈ ને બધી.
લઈ લે લઈ લે લઈ લે ભાઈ, લઈ લે લઈ લે.
ભાઈ દોરી ભાઈ.
કાપવા જ નહીં. પેલા પણ કાપવા તો દે.
કાપરો.
શું? એ ભલે રહ્યું હોય, પેલા કાંઈ. પેલા કાંઈ ભાઈ, પછી.
એ જાતી જવાય, ખાવાનું જ આવે હો, ફીણ રે.
હા.
અહીં લઈ લે, લઈ લે.
ઠેલી જોઈ ને કરે ભાઈ. એ ના, હમણાં રેવા તો જ થાય ને ઉડે.
Happy birthday
to you.
તને રાયડું પાડે.
ઉભરે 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 ઉભરે.
હે હું આવું?
હા.
દોરી છે, દોરી.
ઓલા.
પતંગ સગાવવાની.
દો.
એ ઉપર પેલા તને ખવડાવવા દે.
ભાઈ ભાઈ મોટા વીના થોડો ભેગા કરી દે.
બસ મોટું ભાઈ ગયો. ઠંડા ઠંડા. એટલે ક્યાં ધોવા દીધી ઈવડો.
એ આલે આ એ આલુ ને જરા મને આ ફોટો પાડ લે.
ધોવા ક્યાં દીધી?
કાપી નાખી આને તો દુવા રાઈ ગયેલા ઈ.
એ નથી તું તો ખાય લે.
અમે જ ખાઈશું.
એ ઉપર થોડી ખવડાવવા લે.
એ ખવડાવવાની. તમારા હાટુ વિશાલ મોટી કાપી હો આજ.
ના ના, નનકી નનકી ચાલુ
તારા પા મોટી કપ.
ના ના, બહુ નું ખાતા.
હાલો એ બર્થડે બોય ને કાયો કા ખવડાવો. એ રાયકા વઈ જાવ તમે.
એને વારો તો આવો દે, ઊભો રહે ને.
હાલો એ કાયો કા વિશ કરતા રહ્યો, જેને જે હાથમાં દેવું દેતા જીજો.
ભાઈ તમે આ બાજુ
એ ફોટો પાડજે એમાં.
હા હાલો આવી ગયો.
ભાઈ તું પણ ખવડાવી દે કાયો
ફોટો પડે, વિડીયો.
બધુંય.
કા.
હા,
એ આ કઈ બાજુ વિશાલ આલા આપી.
બસ બસ, થોડી દિલા.
ઓલો ગયો દોડી.
એ ટેમ્પા ઈ તું ખાઈએ, તારા ભાઈને એટલી બધી ન ખવડાવે.
ખવડાવી ખવડાય. બોલો એ આવી આમાં નો બગાડતા હો.
ના નો પડે ને ખવડાવ એ.
હા ઉભા જો.
બોલે ને કામ.
હાલો
લઈને બહુ તને અડે.
જો અમારે વિશાલભાઈ નું સ્પેશિયલ વિશ છે લગભગ આવું.
એ રાયકા.
લગભગ કેટલા પૂરા થયા?
એ ના જતો ગયો તો.
19. અમારે વિશાલભાઈ 19 ખાઈ ગયા હો પૂરે પૂરા.
હા જો.
હાલો થોડી થોડી લ્યો, હજી ખાવાની બાકી છે.
નો હોય.
મારા દીએ નબળું નબળું ખવડાવીને ફોટા.
એ રાયકા હાલો ને ફોટા પાડ લ્યો ને કાયો કા.
ઓય જા વિદલા જા. હવે એમાં કાંઈ ન હોય, બે બાજુ વહી જાઓ.
એ નથી લેતો બના.
આ બાજુ.
એક વાર હાથ વડે
એક વાર ને
Happy birthday to you.
Vishalbhai, happy
આ વિશાલ કાપ્યું ને વાજો માં ભાઈ.
હાલો
ચાલો ભાઈ. બીજી એક
જો એવું કાંઈ ન હોય, આનું ક્યાં સાંભળે?
હાઈવે ઉપર ભાઈની કેક કાપી છે. એ એ એ હજી ઓલું પોટાની પાડવાનું છે, એટલે રેવા દીજો, હાચવવા પડે.
સાચી વાત.
ઉભા રહી જાય, ઉભા રહીજો.
ઈ જ કાપતા છો તારે.
હાલો
વિષ્ણુ ને કઈ મહેંદી ને હે જરા.
હાલો, વિષ્ણુ ને કાંઈ એ ઉભા રહીજો હજી.
ફોટો એને લઈ લે.
હાલો, જય દ્વારકાધીશ, જય રાજા રણછોડ. અમે બધા વિશાલ નો બર્થડે વિશ કરી નાખ્યો.
કરી નાખ્યો.
Happy birthday Vishal. Thank you, thank you.
નીકળી ગયા છે હોન્ડા લઈને.
હા હા, કે બાજુ?
હવે જાય છે, હવે જાય છે નવસારીએ. નવસારીએ ચા પાણી પી ગામડા. એ ફોટો પાડ.
હાલો ભલે, હાલો, જય દ્વારકાધીશ. હાલો, જય દ્વારકાધીશ. ભાઈ ભાઈ, હા ભલે, હાલો ભાઈ, દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
કરી કઈ આધાર થાય હોન્ડા.
હાલો ભાઈ, દ્વારકાધીશ. હાલો ભાઈ, જય દ્વારકાધીશ. બોલો એકવાર દ્વારકાધીશ ની, દ્વારકાધીશ ની. ભલે હાલો બધાને જય દ્વારકાધીશ, જય રાજા રણછોડ.
હમણાં.
આઈ લવ my Wankaner. Wankaner. હમણાં રાહુલભાઈ ને જો ચા નો નશો કે
મોજ જ અલગ હે.
આને નથી પાવન થતી, ભલે ગમે વાત લાંબા કરે. હા, પાવન નથી થતી, કાંઈ વાંધો નહીં, તમે એમ જ કે રાખજો. શું કે રાહુલભાઈ, ચા નો કેવો નશો?
બસ મોજે મોજ. ચા ની વાત જ પૂછો માં.
બસ આવો જ હોવું જોઈએ.
એવું જોવું જોઈએ.